દમણમાં માછી સમાજ દ્વારા ઢીંગલા ઢીંગલીનો દેવ લગ્ન ઉજવવામાં આવ્યો. દમણમાં માછી સમાજ દ્વારા ઢીંગલા ઢીંગલીનો દેવલગ્ન ઉજવવામાં આવ્યો. છેલ્લા થોડા સમયથી ગુજરાતમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે સંઘ પ્રદેશ દમણમાં આવા વરસાદી માહોલમાં પણ લગ્નની મોસમ પૂર બહારમાં ચાલી રહી છે. દમણમાં અત્યારે ધામધૂમથી લગ્ન ઉજવાઈ રહ્યા છે. એક બે નહીં, પરંતુ ઘરે ઘરે આવા લગ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. હા, સાંભળીને થોડી નવાઈ લાગે પણ સાચું છે. જો કે આ લગ્ન કોઈ વર કન્યા નહીં, પરંતુ એક અનોખા જ લગ્ન જોવા મળી રહ્યા છે. આ વરસાદી માહોલમાં પણ દમણના જાહેર માર્ગો પર લગ્ન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો અત્યારે દમણમાં લગ્નની મોસમના છે. લગ્નના વરઘોડા યોજાઈ રહ્યા છે. આ વરઘોડામાં બાળકોથી લઈને તમામ ઉંમરની મહિલાઓ લગ્નના વરઘોડાને માણી રહી છે. જો કે આપને જાણીને નવાઈ લાગશે કે આ કોઈ વર કન્યાના નહીં, પરંતુ ઢીંગલા ઢીંગલીના લગ્ન ઉજવાઈ રહ્યા છે. દમણના માછી સમાજ દ્વારા 18 જેટલી શેરીઓમાં અનેક ઘરોમાં ઢીંગલા ઢીંગલીના લગ્નની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ માછી સમાજની મહિલાઓ અને બાળકોએ દેવલગ્નની ઉજવણી કરી રહ્યા છે. ઢીંગલા ઢીંગલીને વરકન્યાની જેમ શણગારવામાં આવે છે. નવા વસ્ત્રો અને તેમનો સાજ શણગાર કરવામાં આવે છે. તમામ પરિવારોમાં સાચા લગ્ન જેવો માહોલ જોવા મળે છે. ઘરના ઢીંગલીના લગ્નમાં વાસ્તવિક લગ્નની જેમ હાજરી હોય છે. પરંપરાગત લોકગીતો ગવાય છે. લગ્ન સમયે ઢીંગલાના વરઘોડાને બહાર કાઢવામાં આવે છે. ડીજે સાઉન્ડના ગીત ઉપર નાચતા ગાતા જાન ઢીંગલીના ઘરે પહોંચે છે. આ લગ્ન પાછળ અનોખી લોકવાયકા જોવા મળે છે. એવી માન્યતા છે કે ચોમાસા દરમિયાન રોગચાળા ન ફાટી નીકળે અને લોકો સ્વસ્થ રહે તેના માટે માછી સમાજ લોકો પોતાના જૂના કપડાઓ ભેગા કરી ઢીંગલા ઢીંગલીનું સ્વરૂપ આપવામાં આવે છે. ત્યારબાદ એકાદશીના દિવસે ઢીંગલા ઢીંગલીના વિધિવત લગ્ન કરવામાં આવે અને આખા ગામમાં નાચતા ગાતા ડીજેની તાલે ગરબા ગાઈ વરઘોડો કાઢી લગ્નના મંડપમાં મહારાજ લગ્ન વિધિ કરાવે છે. એકાદશીના દિવસે ઢીંગલા ઢીંગલીના લગ્ન કર્યા બાદ માછી સમાજમાં લગ્ન થતા નથી. ત્યારબાદ દેવઉઠી અગિયારસ અને દેવ દિવાળીથી ફરીથી લગ્ન થાય છે. એક માન્યતા એ પણ છે કે માછીમારો જ્યારે દરિયો ખેડવા જાય છે તેની રક્ષા માટે માછીમારોની મહિલા પોતાના ફળિયામાંથી કપડાં ભેગા કરી તેમાંથી ઢીંગલા ઢીંગલીનું સ્વરૂપ આપવામાં આવે છે. અષાઢ મહિનાની એકાદશીના દિવસે લગ્ન વિધિ કર્યા બાદ 15 દિવસ પછી તેમનું દરિયામાં વિસર્જન કરવામાં આવે છે. દિવાસાના દિવસે જે મોટી ભરતી હોય તે દિવસે ઢીંગલા ઢીંગલીનું વિસર્જન કરવા પાછળ એવી પણ માન્યતા છે કે માછીમારી કરતા ભાઈઓની રક્ષા દરિયામાં આ ઢીંગલા ઢીંગલી કરશે અને માછીમારોનું આખું વર્ષ સારું જાય. આ મહિલાઓ ભગવાન સ્વરૂપે ઢીંગલા ઢીંગલીના લગ્ન કરીને સુખકારકની પ્રાર્થના કરે છે અને આ પરંપરા આજ પેઢીને પણ તેને સમજ આપે છે.